નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડાપ્રધાન મોદીના ઘરનું ઘરના સપના આણંદ પંથકમાં હણાયા. આણંદના સલાટિયા વિસ્તાર બાદ બોરિયાવી ગામ નજીક ચરામાં આવેલા આવાસો ખંડેર બની રહ્યા છે. લાભાર્થીઓને ફાળવણી ન કરાતા બન્યા અસામાજિક તત્વોના અડ્ડા. વડાપ્રધાન મોદી દ્વારા બે હજાર બાવીસમાં દેશના પ્રત્યેક પરિવારને ઘરનું ઘરનું સપનું સાકાર થાય તેવા અભિગમ આણંદ પંથકમાં હણાવા પામી રહ્યા છે. તેમ શહેરના સલાટિયા વિસ્તારમાં આવેલા બસો ઉપરાંતના આવાસ બાદ બોરિયાવી નજીક ચરામાં જિલ્લા પંચાયત દ્વારા નિર્માણ છસો ઉપરાંત આવાસ લાભાર્થીઓને ફાળવણી કરવામાં ન આવતા અસામાજિક તત્વોના અડ્ડા બની રહ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગત દશક દરમિયાન આણંદ પાલિકા દ્વારા કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર તથા પાલિકાના સહયોગથી શહેરના સલાટિયા વિસ્તારમાં ત્રણસો ઉપરાંત આવાસ યોજના નિર્માણ કરવામાં આવી હતી, જે બાદ લાભાર્થીઓને ફાળવણી કરવામાં ચંચુપાત ઊભા થતાં ખંડેર બનતા અસામાજિક તત્વોના અડ્ડા બની રહ્યા છે. તેમજ આ સમય દરમિયાન જિલ્લા પંચાયત દ્વારા બોરિયાવી નજીક આવેલા ચરા વિસ્તારમાં આવેલા સાતસો ઉપરાંત આવાસ નિર્માણ કરવામાં આવ્યા હતા, જે પૈકી છસો જેટલા આવાસોની લાભાર્થીઓને ફાળવણી કરવામાં ન આવતા ખંડેર બનવા સાથે અસામાજિક તત્વોના અડ્ડા બની રહ્યા છે.